તો મિત્રો, અમારું શૂટિંગ પૂરું થઈ ગયું છે અને આ
જો, આજની સ્ટોરી બહુ ખતરનાક હ. હસી હસી લોટપોટ થઈ જવાના હો તમે, ખાલી જોજો એકવાર.
આ તમારું નામ શું?
ડોહાનું નામ કહું?
હવે તમારા વિડીયો નામ શું?
વેરસી.
વેરશીબા. અને તમારું નામ શું?
ધનુભા.
ધનુભા દારૂડિયો. એક નંબરની કોમેડી છે, એટલે જોવાની બહુ મજા આવશે.
આજ કાર્ટૂન પૂરેપૂરું બન્યું કાર્ટૂન.
અને આ છે મારા ચેનલના એડિટર, તે બહુ મજા આવશે. બધી રીતે કામ કરી, જો ચેનલનું બધું કામ, ચેનલનું તમામ કામ કરે છે, વિડીયો એડિટિંગ કરે છે, અપલોડ કરે છે અને પૂરેપૂરું ચેનલનું પૂરેપૂરું ધ્યાન રાખે છે. અને આ છે અમારા દલોભા.
જય માતાજી.
દલોભા છે એટલે દલાલીનો રોલ કર્યો હતો, પણ એક નંબર કર્યો છે અને બહુ મસ્ત કોમેડી કરી છે.
બહુ થાપાયા, બહુ થાપાયા, જબ્બર થાપાયા.
બરોબર. અને વેરશીબા કો દારૂ પી ગયા હતા.
દલો, ધન્યો.
ધનોભા, ધનોભા, ધનોભા એક નંબર કોમેડી કરી હતી, એ પણ તમે બહુ મસ્ત જોજો. અને આજ તમામે તમામ બધા ઉભા થઈ જાઓ, બધા આવતા રહો.
બોલો.
આ મેં ઉભા થવાનું કીધું એટલે મારા મોહનભાઈ એડિટર નાહી ગયા. અને જો આ બધા ધોતિયો પહેર્યા છે એટલે બહુ મસ્ત લાગી છે અને એક નંબર વિડીયો આજ આવશે.
બધા મોમો ભોણો.
અને તમામે તમામે બધા મારે એક જ ઘરના છે અને બધા ધોતિયો પહેર્યા છે એટલે મસ્ત લાગશે. બોલો RAMBAI માની જય.